અણમોલ અવસર તારો વયો જાય છે. તારી એક એક પલ, આટલે તો કીર્તન બનાવ્યા છે, તારી એક એક પલ જાય લાખની, તું તો માળા રે જપી લે રાધે શ્યામ. આ બધોયનો સાર, ભજનનો સાર એ, કીર્તનનો સાર એ, કથાનો સાર એ, જીવને જગાડવાનો. જાગી જા, હરિનું સ્મરણ કર. તો મેરે ભાઈ બહેન, કુંતાએ દુઃખ માગ્યું છે. સુખ અને દુઃખ જીવનમાં આવશે, પણ હિંમત હારવાની નથી. આ સમજની યાત્રા છે, કાંઈ કરવાનું છે, ખાલી સમજી જવાનું છે. જીવન આનાથી ભરેલું છે. જીવનમાં કોઈને કોઈ દુઃખ આવશે, બસ સમજ હશે તો યાદ રાખવાનું, કોઈ દુઃખ આવે ને ત્યારે પ્રભુએ કૃપા કરી એવું માનજો. અને બીજું કે નિડરતાથી સ્વીકારી લેજો. તમને ખબર છે, દુઃખનું દુઃખ નથી, અસ્વીકારની ભાવનામાં દુઃખ છે. તમને મને સુખ સ્વીકાર સ્વીકાર કરીએ છીએ, પણ દુઃખ સ્વીકાર નથી. તમે મેં જીવન સ્વીકાર્યું, તમને મને મૃત્યુ સ્વીકાર નથી, મોત મંજૂર નથી. તમે મેં સુખ સ્વીકાર્યું, દુઃખ નહીં. જીવન સ્વીકાર્યું, મરણ નહીં. લાભ સ્વીકાર્યો, હાનિ નહીં. શુભ સ્વીકાર્યું, અશુભ નહીં. તમે શુભ અને અશુભ બેયનો સ્વીકાર કરો, લાભ અને હાનિનો બેયનો સ્વીકાર કરો. નહીં નહીં સ્વીકાર કરો તો નથી આવવાનું નહીં, એ કડી છે. એકનો સ્વીકાર કર્યો એટલે બીજું આવશે જ. જીવનનો સ્વીકાર કર્યો એટલે મોત છે જ. દુઃખમાં દુઃખ નથી, પણ અસ્વીકારની ભાવનામાં દુઃખ છે. મને મંજૂર નથી દુઃખ, મને મંજૂર નથી, આવવાનું તો છે જ. એટલે અસ્વીકારની ભાવનામાં દુઃખ પડેલું છે. બધું સ્વીકારો, સુખ નહીં સ્વીકારો, દુઃખ નહીં સ્વીકારો, જીવનને સ્વીકારો, એ મરણને સ્વીકારો. જેને સ્વીકારી લીધું એને દુઃખ દુઃખ નહીં લાગે. સુખ કા સાગર ઉસકા જીવન બન કે રહ ગયા, વો સુખી હૈ, વો સુખી હૈ જો ખુશી સે દર્દ સહ ગયા. સુખ કા સાગર ઉસકા જીવન બન કે રહ ગયા. કેટલી સરસ કવિતા છે, કેવો સાર સમજાવી દીધો બે લીટીમાં. તો ભાગ્યશાળી એક છે કે જેને દુઃખ આવ્યું છે, એ વ્યક્તિ સમજુ છે. અને બીજું, દુઃખ તો જ આવે કે આપણે કર્મ કર્યા હોય તો જ દુઃખ આવે. કોઈને કહેવું નથી, મૂંગે મોઢે ભોગવી લ્યો, કે કે ન કરો. હસતા હસતા કર્મ કર્યા છે તો હસતા હસતા ભોગવી લ્યો.
સજા મિલી હૈ તો ગુના ભી કિયા હોગા. હા, કાંઈક જીવનમાં સજા મળી છે ને તો પછી મોરા ન પડતા. ગુનો કર્યા વિનાની કોઈ દી કોઈને સજા પડી નથી ને પડવાની નથી. જીવનમાં દુઃખ આવે ને તો એક વસ્તુ યાદ રાખજો, સજા પડી છે તો ગુનો કર્યો હશે. જીવનમાં દુઃખ આવ્યું હશે તો કાંઈક પાપ કર્યું હશે. કોઈને કહેવું નથી, હસતા હસતા ભોગવી લ્યો, મળદથી ભોગવી લ્યો. પછી જ્યાં ત્યાં ફાફા ન મારવા, ભોગવી લેવું. અને ભોગવા વિના કોઈ દી કાટ કપાતું નથી, અકાટ્ય છે. કર્મનો સિદ્ધાંત છે. કર્મના સિદ્ધાંતને કોઈ દી તમે કાપી ન શકો. કહીં ગુના કિયા હોગા, પાપ કર્યું જ હશે તો જ સજા મળે, નહીતર કોઈ એવો કર્મનો સિદ્ધાંત નથી. અને બીજું કે માણસને લાઈનમાં લેવા માટે દુઃખ આવે છે. કુંતા તો પવિત્ર છે, દુઃખ માગ્યું છે, દુઃખમાં હરિનું ભજન થાય છે.